શું થયું તાણા ગવન?
તે નેર આવું આમ તો તાર કાઢી તારા શેઠા એટલે તાર પોણી નહીં હાલવાનું.
આખો દા વાર વાર જ કરવાનું તમારે.
કને
તવાર
આખો દાડી ક્યાં વાળવાની વાત કરી?
પડકે પડ તે એથી મરી જા પડકે પડ.
તા આ જોઈએ તમારા ઘઉં તો લીલા સમ ના છે, અમાર જોઈએ હુકાઈ ગયા એંડા.
આ તને નીના ઘઉં દેખાય?
તાર લીલા જ છે ને તાર હું હોય?
અલ્યા હુકાઈ મય પી ગયા રા
એ વાસો ફાટી જાય જો ખરા પેલા તમારી હથિયાર
કની વાસા પાટી ગઈ ઉભો તપ્પડ ચડવાની
અને લેબડી રાશી આજે બસ ફટ દઈને ઉપર ચડી જવાનું.
દસમ ચડી જવાનું હો રાખવાનું. એ ચલ્યો વળ્યો, એ વિડીયો વળ્યો.
અને આ લેબડી ટેલુભાન શેઠા પાઈ લઈ ના લેતા.
ચી ને આપણી
અરે
આ રહી આ ટેલુભાન અહીં પાહી એમ ના મતા
કના ચેઠા
મારા શેઠા પાય.
હો.
ચી ને આપણી
અરે
આ રહી.
તમારા છેટા હું તમને કહું, આ તમારા છેટા ને ઈંડા ને તમારા
હા
આ લેબડી કોની તાર?
એના ઘઉં ને તમારા છેટા એક કે હજાર તમારા છેટા સજ નહીં ચો હાટા
આ લેબડી તમારી એમ? કેમ નહીં? મારી જ છે ને તાર. મારા શેઠા તો જો દેખાતું નહીં, વસો ફાટી જાય.
તાની વસો પાટી ગઈ મારા છેટા નહીં દેખાતું.
હા આ પણ જો વીરુભા, આ કોના શેઠા જોઈએ તમે?
એટલે હું આ રે ને આ કોચીલો આખી દોઢું તને ખબર ને ટીટી
હા કોચેલો કોચેલા જેવો જ છે
કોચેનો કોચેનો ના કહો
એટલે
તાર. કોચેલો કોચેલો જ કીએ ને
વ્યવસ્થિત બોલવાનું
તે
તાને.
પાછું મોટો છું પાછું
ગોદ ગોદ કરી તો ખોચીલો જ કીએ ના બીજું કીએ.
તાને
વાત કરે. ન્યાબડી તો સજ નહીં છેટા તાણા.
ના તમારા શેઠા લેબડી માટે નહીં, પોણી માટે આયા ઓવે
એ તારે ન્યાબડી બદના કોની માટે? કોની તો માર પીની એટલે મન છે
અને હું કહું આ પેલામાં શેઢે લેબુ ની વેણો ને હબ્બુ દબાવ
ચમ કઈ વારી રહ્યા તમાર?
કે ન્યાબુની તે મારા ખેતરમાં હું કરવા આવું ન્યાબુ?
એ બિલ્લી રહી. હું લેબુ તમારે લેબુ ની એડવાનો ભાવ આ કહી દીધું તાઈ હલકા વેચી મારે તો કટ્ટું ભરી મને બધી ખબર પડી છે.
મારા ખેતરમાં એક ન્યાબુ ના બુધો હતું
હું લેબુ તો તમારે હેતર શેઢા આવી છે તે વળી આવશે લોબી થઈ હતી.
ચમ કે તારા દંતાળ જેવા દોઢ ફૂટ ક્યાં નાખું કઈ દે.
તે મને ફોન આવ્યો તો કે તઈ પેલા લેબુ તો વેચી મારે એવું એક સમાચાર મળે તો ગોમમાં.
હા તારે એક નહીં મળતા હોય ચટના મળતા મારા ખેતરમાં ન્યાબુ જ મુજ નહીં નવું કહું.
એમ નહીં લેબુ ગોળ છે તે આવે તે તાર લઈ લેવાનું.
મારા ખેતરમાં તારો ન્યાબુ ના જોવો ને.
હું કહું લેબડી પણ ના બેતા હોય ભાઈ, લેબડી મારી એ ભાઈ.
કે ન્યાબડી તમને કીધું ને તમારો બેનો એક કે જેઠા ઝાડ છે જ નહીં.
આ રહી કેમ નહીં?
હું નહીં
આ મારા છે ને તાન તમારો તાન.
ક્યાં તા કને કીધું છે?
અરે તમારી થઈ જાય
અને તણવાન ચો માટે છે ન્યાબડી જ માની છે.
કાકડીઓ કરાયો ઓનો ઓનો લેબડીનો કાકડીઓ.
કાલ જ કાપી જાય વીરુભા.
હા કેમ પતાવા ફાઈન ઓનો.
ન્યાબડીનો તમારા ભાઈ ને કાકા તમારા ભાઈ છે ત્યાં પડ્યો ત્યાં પડ્યો નેટા આવશે જો શું બનાવવાનું મારે?
દેબા ઓવા પડ્યો ઘેર. આ લેબડી હું બનાવવાના ખબર? તો આ ઠાઠડી બનાવવાની.
ઓહો ઓહો
ઓવા
અને આ મારી બનાવે કે અમે જેન જેની બે થઈને 1.5 ફૂટના હો અને ન્યાબડી 1.5 ફૂટની હો.
એ નહીં, તમારા ઉંમર થઈ જાય ને ઠાઠડી જોવા નહીં બનાવવા.
હજી વચ્ચે કે પાછી
બનાવતો છે પણ એના માટે તમારે બધા નાખજો 1.5 ફૂટની.
અને ટેલુભા
ના ના તમારા માટે તમે મારા મોડી થઈ જતા રહ્યો, જતા જ
હું ના જાઉં મને
હું ના તો
રહ્યો, પટી જ જાય હવે.
મન તો નાખતું ને હું જાઉં
તમે આખા ગોમના નળો અમે કોઈને નડતા નહીં.
કે નડો
આ પણ પોણી તે તો વાળો દેતા નહીં એ પોણી હે લેબુ આ લેબુ
હે વીરુભાઈ આવું પડ્યું? હા લેબુ
પાછી ઉપરથી પણ કો.
જોઈ લા
ના ના આ તો લેબડી
હા
લે
લેબડી આ તો
આપણે ન્યાબડી તો ન્યાબુ આવું
ઓને લેબુડી આવે લેબુ ના આવે.
તમા વીરુભા એ વીરુભા તમારી કઈ થઈ જાય?
ન્યાબડી માની જ છે.
મારી એ લેબડી.
હાલ તો નતા કહેતા કહાન બસ
એ લેબડી દા તો પણ લેબુ શું આવી એમ કહું
હા આ લેબડી કઈ લાયા?
ન્યાબુડી પરથી જ પડ્યું છે, ઉપરથી પડ્યું હોય તાણ
એટલું બધું દોઢું બોલવાનું દેવું બા ઉપર
ઉપરથી ના પડે.
ઉપરથી જ પડ્યું હોય ને
તો બધો ફળ આવતો હશે.
અને હાલાતમાં હું હા પેલા
કોઈ નહીં હું
આ પેલા હાથમાં
હાથમાં હાથમાં હા વીરુભા, આ
ક્યાં હાથમાં કોઈ નહીં.
<laughs>
કેટલા લેવું પડે?
અને ધોતિયાન ગુદામ લેબુ કને ગાલ દીધો?
પણ ધોતિયાન તો યાર ગુજુ ના હોય તો એ તો શું બનાવવાની વાતો કરો, અમે ધોતિયો નહીં પહેરતા.
અને મારા ત્યાં કનાયું હોય ગુજુ નહીં દેખાય?
આ તો ફાટી ગયું.
વીરુભા, આ ખોચરો તો નહીં પોકવા દે, અપ્પુ તો પોકવા નહીં દે.
હા. નહીં, આ તો લેબુ નહીં. અને આ લેબુ આટલો બધો લઈને કરતા હતા
કોણ?
કયું કરતા લેબુ?
આ તમે?
એ તો કહું છું, ધોતિયાન ગુદામ કને ગાલ દીધો?
હાથે હાથે આવીને જતો રહે ને રડી રડી.
હા, ના છોકરા ગાલ દીધો, હાથ ગાલ દીધો હોય.
તો છોકરો બતાવજો
હા,
તો એ છોકરો એ
તો આવ્યો.
જે છે કાંઈ હોય કોકને તમને ખબર નહીં.
હા
મારા ખેતરમાં નની ના આવ્યો ને તે મેં નહીં દીધો.
હા, હમણાં બધું રડી નહીં જાય હમણાં?
હું નની જા ગાઉ ચકન નની જાય.
આ બધું નહીં રડી જાય હમણાં? હા, આ તઈ વાર્તા વાર્તા ઓમ આયા, પાછા વાર્તા વાર્તા ઓમ જાય, પાછા વાર્તા વાર્તા ઓમ આવે, એટલે કેટલું પોણ પીધું આ ગવે તો એકી દાળ.
એકે દાણા નહીં, 15 દાણા ટીપી છે, પણ હજી તઈ નની કોણ હોય?
હા, હવે તે હું વાર લઉં હમણાં જઈને.
કોણ માનીને?
હું અત્યારે જઈને વાર લઉં.
તમે માનીને?
હા, તે આ મારું પણ પછી તેલ લેવાનું.
એ ના વીરુભા, પેલું હું વાળું, મારે હુકાઈ જાય એંડા.
તમે બે પા. અને પણ મારો હુકા છે એનું હું
તમારે શું હુકાય છે?
તમારે તો હુકાય ઘઉં તો લીલા સમતો ઈ.
ચકન ની નાય.
આ લીલા જ છે તને જોવા ખરા.
અને મારા કરતી આવી ના ઘઉં ની નાય.
ગતિ વાળું તો ગમે તે દેવ બાત તો નહીં બને.
હો ગમે તે જાય.
ચોખ્ખી વાત છે.
હું વાત કરો, તઈ બે વાળજો.
હો ઘેર ખાવું
અમે વ્યાજ વાળશું.
વાળો તો ખબર પણ
ઝેર ખાવું.
હા, આ તો તેલ બધા બીવાવું નહીં.
તમારે હેડો તા વાળો તા.
હેડો.
હા વીરુભા, ઘેર ખાવું હોય ઝેર ખાવું.
હા હા જી.
હા, જે ખાવું એ ખાજો, પણ પાણી વાળા ખબર પણ હતા.
હવ હા તને જો તને હાલત વાળું જો તાન.
તાર મજી અમે માની જેલમાં જઈને ખાવું એવું
હા, હેડો હેડો હેડો.
હો
જેલમાં ખાવા છો તાણા કે મેલું તાણા જેલમાં ખાવા છો કે સીધા ચીપુન પેના
ચાલ તમને મહી નાખ્યો તમે ચીપુ ભેગા થઈ જાય.
કોઈ જીપુર ભેગા
તમે બે બે
તે પછી તમારે નહીં આવવાનું ઈ કે તમારે?
કના ચીપુન ચીપુન આયન બાળમાં
હા, બાળવા નહીં, તમે જાહો ઈ અને અમે તમને લઈને જાવ. અને આ લેબુ તો એ વખત કાપી નાખ્યું ના.
કે લેબડી
હો આ તો કાલ હવાય
આરી આરી
આલી તો હમણાં ઘણી વાર એને કાપી જ પડશે અમે.
કાપી નાખ્યું યાર.
પેલા બે આડો બનશે આમ.
બા બે બે નો ભેગો ભેગો બચીને લઈ જઈએ
તમારું એક બનશે એમ કહું, બે માં બે આવે એટલે.
એટલે જોઈએ કણા કાનું બંધાય.
હા વીરુભા, આ કોચીલા જોઈએ, આ ટેકા ભાજી જાય, અપ્પુજા પટી જાય.
હા હા, બધું નહીં ઉભું રહી ગયા તો પટી ગયું.
હાલ એક મિલે ને તો હાલ ના મરી જાય.
હા, મરી જાય.
આમાં તો નવાને એક આમાં 1.5 ફૂટનો છે ને કા ખોટી માન કે વધારવાનું
તો હવે માર ખાયો. અમે બે જણા છીએ.
હેડો હેડો હેડો, જોઈએ કોણ વાળા પોણી. હેડો આ પેલો
તો કોને જોવા દે?
પોણી વાળા,
પેલા
હા, ઓ પાછા વાળા ક્યાં પાણી વાળમાં જો
પોણી વાળા.
આ તો વાળી જ લેવું.
અહીં
આ તો દેવબા ગમે તે થતા વાળી જ લો, ફાળી જ નાખવું એની જઈ મારા ઠાડીએ.
આમાં આપણે એક વાત કહું, દંતાણ જેવા દોત ને પાછા અને તું હેક તો પાછા વાળ કર.
હા, હું ગોદી ગોદી વાત કરી એટલું ઓછું છે.
હું કોટલા માર માર કરું કઈ ની વાતનું.
હા વીરો ભમાવ
અલે ટેલું
કના કના
ભમાવ તને આના
ભમાગ મેલો કે મેલો
અને
ભમાવ.
લબોતો નહીં મેલો કે.
હાલ ભાઈ ભમીમ પડે
હવે હાલ એક થાપલો આવો કઈ નાખો તને.
નાવા દે કે નહીં મેન મી.
હા તને પોણી વાળા જવા દે મને.
હા, હેડો વાળવા દો.
અરે પાછો વાળતો ખોટા હમણાં ચીપકું ભેણું થવું પડશે એના કરતી.
વીરુભા લે ભમાઈ વાને જે ના કેવું સમજો?
હા, એટલે હું સમજો તમે.
કના કના સમજુ
હા મને
અમોન
હું સમજુ કોણ તો અમે તને ન્યાનો જ છે ને.
એટલે નેનો સમજો એટલે હું સમજો તારી.
લે લે લે
ને હા.
લે મેલ ટેલું, મેલ મેલો ટેલું, મેલ કી મેલ. અલે મેલ કી મેલ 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 કી મેલ.
અને
હા લડાવા તો જવાય જ નહીં, મને હાથ ભાજી નાખ્યો.
એ ટેલું મેલ કી.
હું હાલે તાનાજી
મેલ.
હા, આ તો મસ્ત શરબત બનાવી અને પીવો છે. હા, અલ્યા પેડાવું થાય અલ્યા.
મેલો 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 મેલો.
ઓહો, જબરજસ્ત જોમી છે લે.
લે મેલ.
જવું પડશે. હેલો, લેબુ તો પછી વાત, પણ આ જુદા તો પાડવા પડશે.
જલ્દી પોણી વાળો, પોણી વાળો હેડો.
એ બસ બસ બસ, હું છે ભાઈ? આખો આખો લે, આવું ના હોય લે.
મેલ મેલ મેલ.
મારે જવું પડશે, મારા લડી મળશે યાર તો. એ બસ બસ
મેલ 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 ઓવર
પાણી વાળવા દેતું નહીં, પાણી વાળવા દેતું નહીં,
ની ના
મેલ
પાણી વાળવા દેતું નહીં.
અરે વાગા વાગા
મેલ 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 મેલ.
બસ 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 બસ.
પોણી નહીં વાળો, પોણી પોણી.
હું છે એ ટેલું બા? લે આ લેબુ લે.
અરે
હા, હું છે, હું છે?
અરે અરે
બસ બસ
મેલ કે મેલ કે
હા હા વાગા વાગા
એ બસ, એ વીરુબા, બસ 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 બસ.
મેલ મેલ મેલ.
હું છે, હું છે?
વાગા વાગા.
તો ખરા, હું છે?
આ પૂછો એને પૂછો.
મારો છો. હા, અલ્યા વડીલ ને ના મરાય, તઈ તો બે નેના છો.
જેનુભા, આ એંડા જુઓ અને આ ઘઉં જુઓ,
એવું છે તે?
આ પેલા ઘઉં જુઓ, પેલા ઘઉં જુઓ પેલા.
અને આ ઘઉં જુઓ.
જણબા ની ના એક નહીં.
આ કેટલા ઉકાઈ જાય એંડા?
આ સો
એટલે ઈંડા તો હુકવાય છે યાર.
આ વીરુભા ઘઉં
અને તારા તો ઓહો તળાવ ભર્યું છે એટલે તારા તો ઈંડા
કના હાથ પાણી જ વાળી જાય.
ભર્યું એમ તળાવ.
મેં આ બે પાણી જ નહીં વાળવા દેતા, શું કરવાનું?
નહીં વાળવા જતા.
નેર આગળ નહીં જવા દીધી જનબા.
તાણ
અલ્યા વાળવા દે, મોટો છે તે વાળા, એમાં ફરક પડે.
ઓ જનબા,
ઈ નહીં તો દેખાતું નહીં.
હા,
આ જોજો, એમ એંડા બધા ઉકાઈ જાય.
આ કાલે કાલે તમે વાળજો, એમાં હું વાંધો વધે.
આ પોટી રે પોટીયું.
કાલ નહીં, આ તો એક મહિનાથી પાણી આવતો ને હપું છું.
આ જનબા,
હા હા, આવું બધું કરો એટલે તે પણ તારા ગામમાં તો કોઈ દમ
તાણ દેખાય એક મહિનાથી વાળી જવું,
ઓ જનબા, પોટીયું આગળ નહીં જવા દીધું, પેલો બોધી કાઢ્યો.
નહીં. હા, એવું?
પણ દમ ચડ્યો, પાણી જ વાળવા નહીં દેતા નાના બે.
હા,
એટલે પણ તારા તો પાણી ખેતરમાં પાણી ડેટકો બોલે એમ નહીં કેતો. પણ પાવા દે યાર, ઓને ઈંડા હુકાય છે, પેલા ઘઉં હુકાય તો પાવા દે.
પણ મારા હુકાઈ ગયું તને બધું.
હું એટલે તારા તો પેલા હું નેચાળા થઈને આવ્યો, લેબુ વેણીને આવ્યો, એક પાણી ભર્યું છે. આ તો આ બધું પાણી તો ભર્યું છે તારે તારું છે.
ચકન પાણી ભર્યું, પાણી ભર્યું એટલે હાન ભરવાનું છે.
ના ના, એવું ના કરાય, પાવા દેવું પડે
આમાં નહીં
આ જેનુભા જોજો,
તમારે, એવું ના હોય. તમે
પાવા દેતો યાર,
આ કાચબા કૂદી જોજો અંદર,
અલ્યા હજુ
હું કોણ તમે નહીં નાખ્યા છે મોય.
કાચબા કૂદી તમારે તો. પાણી બધું પા પા કરો.
હોભળો તો ખરા, એવું ના હોય. હોભળો કે આપણે ઊંચાળું ખેતર હોય એટલે આપણે આપણું પાપા કરીએ એવું ના હોય, નેચાળા વાળાને જવા દેવું પડે, એવું ના હોય.
જવા દેવું પડે તાન.
કીધું ને પમદાનો વાણજો.
અરે પણ પમદાર આ તો હું કીધું કે મહિનાથી પાણી એ વાળ વાળ કરે, એક દાડો બાકી રાખતું નહીં.
જો કીધું આ તો હજી એમ કી
જેનુભા, આ તો જુઠ્ઠું બોલાવ પાવ.
સાચી વાત છે, એના સકલ ઉપરથી ખબર પડે.
અમે એના કંટાળી મારવો પડ્યો અમાર
કાના
ઓહો,
તને.
આ તો વધારે બોલે યાર, મોટો એટલે ખોટું. આ તો તું
કોણ? અને પણ પાવા તો દ્યો.
જણબા આ પોચ વખત પોણી વાળી હવારાનું અમથે
હાલ તો પૈમ બેઠો હે, કઈનો પૈમ બેઠો તું.
એક વાત કહું દેવુબા, તો તમે આ બેન, આ તમારો તો છોકરો બોકરો છે ના,
અમથે.
કાના છોકરો ના
તમારે તો ડોશીએ નહીં. છેલ્લે તમે બેના પાસે જ જાઓ, આ જમીન રહી ને તમારો બેન જ આલવી પડશે, બીજું કોઈ નહીં આવે.
હવ તમે મરી જાવ એટલે અમે ભાગમાં જ
હા
હા,
આપવાની છે.
હા,
મેનુ ટાણા કા વેચી માને.
ચમ વીરુબા, ઓને ઉંદરા દવા લઈને મહી નાખો.
લાવો કોળાઈ તને હવે.
ઓ પાઈ દઈએ દૂધમાં.
તને.
તને.
દૂધ પાઈએ, દૂધ દૂધ દૂધ.
દૂધ દૂધ.
માટે નહીં પીયો તે પીયો બે જણા.
આપણે મોટા ભાઈને દૂધ પાવું પડે.
પાવું પડે.
નહીં પીયો તે પીયો. પમદાર પાણી મારવા આવજો તો.
એટલે બહાર આવે દૂધ પીએ તો.
પમદાર હું પાસે રહીને આવો એના બેને પાણી પવરાવો ઘઉં પાસે વર રાખજો બા.
અમારે તો આદત વાળવું હોય.
હા, તે પમદાર પીને આવ.
શું કીધું?
હા.
જનુભા, તમારા શહેરમાં અચ્છે કાલ આરો ભાજીલો જ પડ્યો હોય.
હમ. હા, વધુ નહીં. હું મારી જવાબદારી બસ, તમારે ઘઉં
હા, આમાં
જવાબદારી તમારી ભાઈ.
પાવાની બસ.
ઘઉં પી જવા નો ના ઈંડા.
તમે સુખ શાંતિ લડ્યા બોલ્યા વગર તમે બે ઘેર જો અને હું ઓન સમજાઈ દઉં છું, બરોબર?
હા,
જો હાડો.
તો આમ આમ હોય તો નહીં જવું તો
ઓય તો પોણી હે ને.
હોભળો.
હા, વેણભાઈ વાત કર. અરે તમે આ ને કમલો મની જે નામ પણ આવે બે બે તાણ.
ના ના યાર, આપણા ભાઈ જો ઈવાનો છોકરો ખાય ને તો તમારો છોકરો સમજી લેવાનો. કોક દાડો લોટો પડીને પોણી ઈવાનો છોકરો તમને આલસી ખબર પડે કે નહીં પડતી?
વાકા જોવા તો હોય તો પણ.
તમારે તો બુદ્ધિ ચો તે ગયડા થયા ને એવું ઝઘડા ના કરો અને મોટા નાના ભાઈઓને બધું પાવા દેવું પડે, ઈવાનો વસ્તાર વાળા છે, ઈવાને બધું કરવા દેવું પડે. તમે તો યાર તમારે તો કોઈ નહીં, નાકા ખુલે ના કરો, ફાવે એમ બગાડો,
અને મારો નહીં. કેમ કોઈ નહીં? તે હાથે વગર વગર જ કરવાનો રોજ.
તાણ વગાડ વગાડ કરો એવું જ છે તમારે તો. શું કીધું?
હે તો પમદાર મારવા દે આવતા.
હા, વાળવા દેજો. શું કીધું? હાર હું જઉં તાણે લેબુ લેવા આવ્યો તો હું
એ હા એ નહીં જો ને ન્યાબુ. આ ન્યાબુની મારા જેઠા નહીં.
પાછો આવ્યો શેઠો.
ત્યાં કના જેઠા ન્યાબુની?
એ શેઠો એ વિરૂપાની જ છે, એ લેબુડી યુવાની જ છે.
કે તે મારા ખેતરમાં કા ન્યાબુ આવે ને નહીં?
અલ્યા <coughs> લેબુ છે તે રડી ના આવે એવું શું થઈ ગયું?
એનું ન્યાબુ એ ના જોવા મારા ખેતરમાં.
એવું ના હોય પછી તારે યાર કોઈ પોણી નહીં પાવા બા ગયડા થવા હોય તો.
કેવું જ નહીં ને પૂછી આવા.
હા રેડો, કાલ પોણી વાળવા દેજો બા.
કાન નહીં પમદાર.
હા, પમદાર વાળવા દેજો.
આટલા હાફાઈ ના આવ્યા કે ભાજી નાખવા તા. હા, પમદાર વાત પમદાર પમદારે મારવા તા ને હેડ દેવું. પમદારે મારવા તા નિદ્રા ઉઠાણા આવે.